વિચાર વિસ્તાર. નીચ દ્રષ્ટિ તે નવ કરી જે મોટા કહેવાય. નીચ દ્રષ્ટિ તે નવ કરે જે મોટા કહેવાય. સતલાંઘણ જો સિંહ કરે તોય તૃણ નહીં ખાય. સતલાંઘણ જો સિંહ કરે તોય તૃણ નહીં ખાય. મિત્રો, આ પંક્તિ સમજીએ એ પહેલાં ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવશો. હવે આપણે પંક્તિ સમજીએ. આ પંક્તિઓમાં સિંહના ઉદાહરણ દ્વારા કવિ આપણને સદાચારી અને સંસ્કારી માણસોના મનોબળનું આપણને દર્શન કરાવતા કહે છે કે સિંહને તમે સો દિવસના ઉપવાસ એને કરવા પડે તો પણ એ ભૂખથી લાચાર થઈને પણ ક્યારેય પણ સિંહ ઘાસ ખાતો નથી. આવી રીતે અનેક મુસીબતો આપણે જીવનમાં આવી પડે તોય સંસ્કારી માણસ છે એ ક્યારેય પણ પોતાના નીતિ અને ધર્મ છે એ ચૂકતો નથી, એના સંસ્કારોને એ ચૂકતો નથી. તે મરવાનું પસંદ કરશે, પરંતુ ક્યારેય પણ હલકા કામ છે એ કરવા માટે સંસ્કારી માણસ છે એ તૈયાર નહીં થાય. કેટલાક લોકો પોતાના અંગત લાભ માટે ગમે તેવા હલકા કામો કરવા પડે તો પણ તૈયાર થઈ જાય છે. એમ કરતા પોતાના સમાજને, પોતાના દેશને અને જે પણ નુકસાન એ બધાને થતું હોય તે એની પરવા પણ કરતો નથી અને સમાજને અને દેશને નુકસાન કરે છે. દાણચોરો છે, કાળા બજારિયાઓ છે, એ બધાય છે, તેમજ ભ્રષ્ટાચારી જે આપણા દેશના લોકો છે એ આ હલકા વર્ગમાં આવે છે. મહારાણા પ્રતાપ અને ભામાશા જેવા વીરલાઓ છે એ તો સદાય એમના નીતિને માર્ગે, એમના ધર્મને માર્ગે જ ચાલ્યા છે. આવા લોકો મહામાનવો તરીકે પૂજાય છે. આપણે પણ સત્ય અને નીતિના માર્ગે ચાલવું જોઈએ.
આપણા જીવનમાં ગમે તેવી મુસીબત આવે, ગમે એવું દુઃખ આવે, તો પણ આપણે છે હંમેશાના માટે સત્યના માર્ગથી વિચલિત ન જ થવું જોઈએ અને હંમેશા સત્યના માર્ગે જ ચાલવું જોઈએ. મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. આ.